તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું gujjunoswag યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે જઈએ છીએ માં ભવાનીના મંદિરે. તો બસ વિડીયોમાં છેલ્લે સુધી રહેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરજો મિત્રો.
તો ફાઇનલી મિત્રો, આપણે ભવાની મંદિર જવા માટે નીકળી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે આવું રીતનું એનું કંઈક સુંદર મજાનું લોકેશન છે મિત્રો. ભાવનગરથી ભવાની મંદિર 106 કિલોમીટર થાય છે અને મહુવાથી આ મંદિર માત્ર 6 કિલોમીટર થાય છે મિત્રો.
તો ફાઇનલી મિત્રો, આપણે ભવાની મંદિર પહોંચી ગયા છીએ અને આજે આપણી સાથે આપણા પરમ મિત્ર એવા જીગરભાઈ વાળા છે. તો જીગરભાઈ, આપણે ક્યાં આવ્યા?
અત્યારે આપણે છીએ અહીંયા ભવાની મંદિર, જે કતપર નજીક આવેલું છે, મહુવા તાલુકામાં લાગુ પડે છે. ખૂબ જ સરસ એવું મંદિર છે. દરિયો કિનારો છે અને ઘણા લોકો છે અહીંયા વાર તહેવારે એટલે તો રવિવારે જ અહીંયા મુલાકાત લેવા માટે આવતા હોય છે, ફોટોગ્રાફી કરતા હોય છે.
તો મિત્રો, તમે જેવા ગેટની અંદર પ્રવેશ કરશો તો આવી રીતની બધી દુકાનો છે મિત્રો, જ્યાં પ્રસાદી છે, કંકુ છે, ચૂંદડી છે, રમકડા છે વગેરે જેવી બધી વસ્તુઓ અહીંયા મળે છે મિત્રો, જે તમે જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો, આપણે હવે મંદિર તરફ જઈએ છીએ. તો તમને પણ મા ભવાનીના દર્શન કરાવીએ મિત્રો.
જય ભવાનીમાં. આ મંદિરના આપણે 5500 વર્ષ થયા છે. રૂક્ષ્મણીજીનું હરણ શ્રી કૃષ્ણ ભગવાને આ મંદિરેથી કર્યું હતું, એનો ઇતિહાસ છે શ્રીમદ ભાગવતમાં પણ. અને અહીંયા દર રવિવારે મેળો ભરાય છે એવું વાતાવરણ હોય છે. દર પૂનમ પણ પબ્લિક બહુ આવે છે. મા ભવાનીના ત્રણ સ્વરૂપ બદલે છે, સવાર, બપોર ને સાંજ. સવારે માતાજીનું બાળા અવસ્થામાં હોય છે, બપોરે યુવા અવસ્થા અને બપોર પછી ગઢપણ ડોસી જવું હોય, તમારા મનની આસ્થા હોય તો તમને બતાય છે માતાજીનું. અહીં બાજુમાં ગામ કતપર છે, પહેલાં કુંદનપુર હતું, પછી આ કંકાવટી નગરી છે. પહેલાં અત્યારે મહુવા કતપર ગામનો એક વિસ્તાર આવે છે. પહેલાં મધુમાવતી નગરી હતું અને મહારાજા ભીમકની રાજધાની હતી. મહારાજા ભીમકની દીકરી રૂક્ષ્મણીજી હતા, તેના લગ્ન શિશુપાલે નક્કી કર્યા એટલે માતાજીને ગમતી વાત નહોતી, એટલે એણે ભગવાન શ્રી કૃષ્ણને અહીંથી પત્ર લખીને બ્રાહ્મણને મોકલે છે અને ભગવાન અહીંયા આવે છે અને અહીંથી લઈ જાય છે રૂક્ષ્મણીજીનું હરણ કરીને. એવો અહીંનો ઇતિહાસ છે. વંશ વારસાગત ભારતીય પરિવારની પૂજા છે અહીંયા. જય મા ભવાની.
તો ફાઇનલી મિત્રો, આપણે મા ભવાનીના દર્શન કરી લીધા છે અને તમે જોઈ શકો છો કે આવી રીતનો અહીંયા કંઈક દરિયો છે મિત્રો, અને આ મંદિર એ દરિયાની ઉપર જ આવેલું છે મિત્રો. અને તમે જોઈ શકો છો કે અહીંયા મંદિરની બાજુમાં તે દરિયા તરફ જવાનો રસ્તો છે મિત્રો. તો આપણે દરિયા જઈએ મિત્રો. અને અહીંયા અન્નક્ષેત્ર પણ શરૂ કરવામાં આવ્યું છે મિત્રો, તો તમે પ્રસાદી પણ લઈ શકો છો.
અહીંયા પાછું મંદિર છે મિત્રો, અને આવી રીતનું સીડીઓ છે નીચે જવા માટે, અને સામે બીચ છે મિત્રો. તો આપણે બીચ ઉપર પણ જઈએ મિત્રો. તો બસ વિડીયોમાં જોડાયેલા રહેજો અને વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરજો. અને બસ જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને જીગરભાઈ આપણી હારવર છે, તો જીગરભાઈને કહેશું કે આપણને મસ્ત વિડીયો અને સિનેમેટિક રીલ્સ ઉતારી દે અને થોડા ઘણા ફોટોશૂટ પણ કરીએ.
આપણે એ માટે થાય ખાસ.
જીગરભાઈ હમણાં ફોટોશૂટ કર્યું, તમે જોયું જ હશે. જો તમે અમને ઇન્સ્ટા ઉપર ફોલો ન કર્યો તો ઇન્સ્ટા ઉપર ફોલો કરી દેજો.
જે જે પ્લેટફોર્મ ઉપર આ ભાઈની આઈડી છે ને એ બધે પ્લેટફોર્મ ઉપર જઈને એને ફોલો અને સબસ્ક્રાઈબ જે થતું હોય ને કરી દેજો.
તો ફાઇનલી મિત્રો, આપણે નીચે દરિયા કિનારે આવી ગયા છીએ મિત્રો, અને તમે મારી પાછળ જોઈ શકો કે મા ભવાનીનું મંદિર છે મિત્રો. અને ત્યાં તમે આ જોઈ શકો છો, આ આખું બીચ છે, ભવાની બીચ તમે જોઈ શકો છો. અને આપણા જીગરભાઈ ઊભા છે, તો જીગરભાઈ અમારા કાંઈક ફોટા બોટા પાડી ગયો, તમે કાંઈક ઇન્સ્ટામાં મૂકી શકીએ. તો બસ અમે અહીંયા કલાક દોઢ કલાક જેવું રહેશું, ફોટા બોટા પાડશું, રીલ્સ ઉતારશું અને પછી પાછા ઘરે જશું. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો. અને હા, કમેન્ટમાં જય માં ભવાની લખવાનું ભૂલતા નહીં મિત્રો. સપોર્ટ કરતા રહેજો, તમે સપોર્ટ કરશો તો હવે નવા નવા વિડીયો લેતા આવશું. તો બસ સપોર્ટ કરતા રહેજો મિત્રો, તમે સપોર્ટ કરશો તો અમને વિડીયો બનાવવાનું મોટિવેશન મળશે. તો મિત્રો, આપણે દરિયા નીચે આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે અહીંયા આવી રીતના નાસ્તાની પણ વ્યવસ્થા છે મિત્રો. તો મિત્રો, શું ભાવ છે? ભેળના 30 છે. જીગરભાઈ, આપણે શું મંગાવવું છે? ભૂંગળા બટેટા કે ભેળ? ભેળ ખાઈએ. તો મિત્રો, એક ભેળ આપી દો. તો આપણે ભેળનો ઓર્ડર આપ્યો છે અને ભેળ આપણી રેડી થઈ છે મિત્રો. તો ફાઇનલી આપણી ભેળ આવી ગઈ છે અને જે તમે જોઈ શકો છો.
તો મિત્રો, તમે જોઈ શકો છો, ગુજરાતમાં જેટલા પણ દરિયા કિનારા આવ્યા છે એમાંથી આ દરિયા કિનારો તમને થોડોક વધારે પડતો સ્વચ્છ દેખાય છે. તો એની પાછળનું કારણ છે ECYC group. હા મિત્રો, ECYC group એટલે કે Environment Conservation and Youth Club દ્વારા દર રવિવારે સવારે 6થી 8 બીચ ક્લીનનો પ્રોગ્રામ રહેતો હતો. તેઓએ સતત 2 વર્ષ સુધી બીચ ક્લીનના પ્રયત્નો કર્યા હતા મિત્રો, જેનાથી તેમણે આ બીચ ઉપર ઘણી મોટી માત્રામાં સફાઈ કરી છે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે બાકી બીચ કરતાં આ બીચ થોડોક વધારે પડતો જ ક્લીન છે મિત્રો. પણ હજી તમે અમુક જગ્યાએ જોઈ શકો છો તો આવી રીતના પ્લાસ્ટિકનો કચરો પડ્યો હોય છે મિત્રો. તો બસ કે તમે કોઈ પણ જાહેર સ્થળોએ જાઓ તો કચરો ના કરશો. અને અહીંયા ડસ્ટબિન પણ મૂકવામાં આવી છે મિત્રો, જે તમે જોઈ શકો છો. તો બસ કોઈ પણ કચરો તમે ડસ્ટબિનમાં નાખો મિત્રો, અને જ્યાં પણ તમને કચરા પેટી દેખાય ત્યાં તમે કચરો નાખી શકો છો મિત્રો. અને અહીંયા પાણીના પાઉચ પણ પ્રતિબંધ છે મિત્રો. અહીંયા પાણીની બોટલ મળે છે મિત્રો, તો પાણીની બોટલને પણ તમે ડસ્ટબિનમાં જ નાખજો, બીચ ઉપર ગમે ત્યાં ના નાખજો અને દરિયાઈ જીવ સૃષ્ટિનો બચાવ કરજો મિત્રો. તો બસ આજનો વિડીયો અહીંયા સુધી જ હતો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર જરૂર કરજો અને જો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
અને કોમેન્ટ કરજો કે તમે ક્યાંના વ્લોગ જોવા માંગો છો.
મળીએ પાછા નવા વિડીયોમાં.